કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા પાસેથી એક નેશનલ હાઈવે પસાર થાય છે અને અહીંયા એક ઓવરબ્રિજ બનાવેલો છે. બંને સાઈડે સર્વિસ રોડ બનાવવામાં આવેલ છે, પરંતુ હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે અને વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડે છે. ખુલ્લી ગટર્સમાં વાહન ફસાય છે. ત્યારે આજે ખારિયા ટોટાણા નાળા પાસે આવેલી ખુલ્લી ગટરમાં ટ્રેક્ટર અને ટ્રોલી ખાબક્યા હતા, જેમાં ટ્રોલીને મોટું નુકસાન થયું હતું. જોકે કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં સંકલન સમિતિની મિટિંગમાં વારંવાર થરા ખાતે આવેલી બંને બાજુના સર્વિસ રોડની સાઈડ આવેલી ગટર લાઇન બાબતે ધ્યાનમાં રાખીને યોગ્ય કામ કરવા માટે સૂચના આપવામાં આવે છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો નેશનલ હાઈવે ઓથોરિટી અને થરા નગરપાલિકા દ્વારા સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં ઠાગાઠૈયા કરવામાં આવે છે અને પછી રાહદારીઓને અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. ગટરમાં પડવાનો પણ વારો આવે છે. જોકે થરા ખાતે આવેલ સર્વિસ રોડનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં ટ્રેક્ટર ટ્રોલી ખુલ્લી ગટરમાં પડી જાય છે અને આજુબાજુના લોકો વિડીયો બનાવીને તેને વાયરલ કરી રહ્યા છે. ત્યારે હવે થરા મેઇન બજારની આ ગટર, નેશનલ હાઈવે નંબર 27ના સર્વિસ રોડ ઉપરની ઘટના. કાંકરેજના થરામાં વારંવાર આ ગટરમાં વાહન ખાબકે છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આંખ આડા કાન કરીને જાણે તમાશો જોઈ રહ્યા હોય તેવું લાગે છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી પરિણામ શૂન્ય છે. જોકે હવે મીડિયાના અહેવાલો પ્રમાણે તંત્ર દ્વારા ખુલ્લી ગટર્સ પર ઢાંકણા નાખવામાં આવશે કે પછી જૈસે ધ જેવી સ્થિતિ જોવા મળશે અને ખેડૂતો અને વાહનો ફસાઈ જશે એ જોવાનું રહ્યું.